તો હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. માં KHODIYAR EDUCATION ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ વિષયમાં વાહન વ્યવહારની સમસ્યા. જો સ્ટેટ વિષયમાં આપણે છે ને ઓલરેડી એક ચેપ્ટર પતાવી દીધું છે, કયું? નિયુક્તિની સમસ્યા. જો નિયુક્તિની સમસ્યાના બધા દાખલા તમે કરી ગયા હશો, બરાબર? બધા વિડીયો મેં 10 વિડીયો ટોટલ અપલોડ કરેલા છે અને નીચે એનું મટીરિયલ પણ મૂકેલું હતું. એ બધા કરી ગયા હશો તો તમને છે ને આમાં કોઈ તકલીફ નહીં આવવાની. અને આ ચેપ્ટર છે ને તમારા માટે આખા સિલેબસમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ ખબર? કારણ કે વાહન વ્યવહારની સમસ્યામાંથી છે ને સૌથી વધારે આવે છે, સૌથી વધારે. કેમ? જો 2 માર્કના શોર્ટ ક્વેશ્ચન, મતલબ કે પ્રશ્ન એકમાં આવે 2 માર્કમાં, 4 માર્ક્સની થિયરી આવે અને 9 માર્કનો મોટો દાખલો આવે, 9 માર્કનો. એટલે ટોટલ તમે જુઓ 9 ને 2 અહીંયા 11, 11 ને 4 15, 15 માર્કનો ટોટલ આ ચેપ્ટરમાંથી આવે. એટલે છે ને ફ્રેન્ડ્સ, જો આ જે છે ને આ ચેપ્ટર બહુ આઈએમપી છે, આમાં છે ને બહુ બધા પોઈન્ટ આવવાના છે. એટલે આ જે હું કરાવવાનો છું ને એ બધું તમે લખતા રહેજો. મેં બહુ આઈએમપી પોઈન્ટ્સ પણ લખાવવા, પછી બધા દાખલા પણ કરાવવા, બધું મટીરિયલ પણ અપાય, બધું તમે કરી જજો. ખાલી આ જ ચેપ્ટર તમારે બહુ ધ્યાનથી કરવાનું છે. ચેપ્ટર બહુ ઇઝી છે, પણ મેથડ અલગ અલગ અંદર બધી આવે છે, પણ મેથડ પણ ઇઝી જ છે પાછી, ખાલી તમારે યાદ રાખવાનું છે બધું. બસ તમે આમ જોશો ને એટલે તમને બધું આઈડિયા આવી જશે. બહુ ઇઝી ચેપ્ટર છે એમ જોવા જઈએ તો. ચાલો જો, તો પહેલાં આપણે સમજીએ કે વાહન વ્યવહારની સમસ્યા એટલે શું. તો કોને કહેવાય વાહન વ્યવહારની સમસ્યા? આપણે પહેલાં એ તો સમજવું જોઈએ ને. જો દાખલા તો હમણાં તમને કરાવી દેવા, રીત પ્રમાણે છે, સ્ટેપ પ્રમાણે છે, અમને જલ્દી દાખલા કરાવી દે, પણ એનો મતલબ ખબર હોવો જોઈએ તમને કે વાહન વ્યવહારની સમસ્યા એટલે શું. તો જો હું એક ઉદાહરણ આપું તમને કે આ જે છે ને, આ માની લો કે કોઈ પણ અહીંયા શહેર છે, અમદાવાદ છે, આ અમદાવાદ, બરાબર? આ છે ભરૂચ, આ છે અંકલેશ્વર, શું છે? અંકલેશ્વર, અને આ છે સુરત. સમજ પડી? હવે મારે શું કરવાનું છે ખબર? અહીંયા છે મારું ગોડાઉન, અને આ ગોડાઉન મારું કઈ જગ્યા પર છે? આ ગોડાઉન માની લો મારું છે અંકલેશ્વરમાં છે, અંકલેશ્વરમાં. અને આ બધા એ શું છે ખબર? મારા કસ્ટમર્સ છે, મારા કસ્ટમર્સ. મને શું કરવાનું છે? આ ગોડાઉન પરથી છે ને આ લોકોને માલ મોકલવાનો છે. પણ મારે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે મેં એવું શું કરું કે જેનાથી છે ને ઓછામાં ઓછો ખર્ચ થાય, બરાબર છે? એટલે ટ્રાન્સફરેશન જે પેલો આપણો જે શું કહેવાય વાહન વ્યવહારની સમસ્યા એટલે શું કે માલ ટ્રાન્સફર માટે ધંધાનો ખર્ચ કેવી રીતે ઘટાડી શકાય ને એને વાહન વ્યવહારની સમસ્યા કહેવાય. એનો મિનિંગ હું તો જો હું અહીંયા અંકલેશ્વરમાં મારું ગોડાઉન છે, સમજ પડી? મારે અહીંયા અમદાવાદ પણ માલ આપવાનો છે, ભરૂચ પણ માલ આપવાનો છે, અંકલેશ્વર પણ આપવાનો છે, સુરત પણ આપવાનો છે. અને પ્લસ મારું બીજું ગોડાઉન ક્યાં છે? બીજું ગોડાઉન એક, આ બીજું ગોડાઉન મારું છે એ અમદાવાદમાં છે. સમજ પડી? તો મેં શું કરું ખબર? મારા બે ગોડાઉન છે, એક અમદાવાદમાં છે અને એક અંકલેશ્વરમાં છે, અને મને આ લોકોને છે ને માલ આપવાનો છે બધાને. તો મેં શું કરું કે ભાઈ જો હવે અમદાવાદ છે, બરાબર, તો અમદાવાદથી છેક મને અહીંયા સુરત નહીં આપું, મેં શું કરું? અંકલેશ્વરથી સુરત મોકલાવી દઉં. એટલે કે એવું કયું સ્થળ કે જેનાથી નજીક જ મારું ગોડાઉન પડે છે, એટલે ઓછામાં ઓછો સમય જાય ને ઓછામાં ઓછો ખર્ચ જાય ને એને કહેવાય વાહન વ્યવહારની સમસ્યા. હવે જો મને અમદાવાદમાં માલ મોકલવો છે, બરાબર, તો અંકલેશ્વરથી શું કરવા માલ મોકલું? સમજ પડે? અમદાવાદમાં મારું એક ગોડાઉન છે તો અમદાવાદથી જ માલ નહીં મોકલી આપું? આ એવું છે, સમજ પડી? ચાલો તો હવે આપણે જરાક આગળ જઈએ કે આપણે આવે શું આમાં.
જો અહીંયા છે એની પદ્ધતિ, આપણે કેટલી પદ્ધતિ ભણવાની છે એ છે. જો સૌથી કરતાં પહેલી પદ્ધતિ આપણી છે ન્યૂનતમ શ્રેણિકની રીત. કઈ છે? ન્યૂનતમ શ્રેણિકની રીત. જો બધી રીત છે ને મોસ્ટ આઈએમપી રીત છે અને બહુ ઇઝી રીત છે, તમને છે ને યાદ રાખવાનું છે ખાલી બસ. ન્યૂનતમ શ્રેણિકની રીત એને આપણે એમ પણ કહી શકીએ કે જ્યાં ઓછામાં ઓછો ખર્ચ થાય તે, બરાબર છે. આપણે એકદમ શાંતિથી ભણવાનું છે, કોઈ ઉતાવળ નથી કરવાની. બીજી રીત છે વોગેલની પદ્ધતિ, મોસ્ટ આઈએમપી છે. કઈ? મોસ્ટ આઈએમપી લખી દો પોઈન્ટ્સ કરીને, મોસ્ટ આઈએમપી. કઈ પદ્ધતિ? વોગેલની પદ્ધતિ. જો એટલું યાદ રાખજો, વોગેલની પદ્ધતિનો દાખલો છે ને અત્યાર સુધી પણ પૂછાય છે, આટલા વર્ષોમાં અત્યાર સુધી બી હમણાં હાલમાં પણ આ વોગેલ પદ્ધતિનો દાખલો પૂછાયેલો છે, બરાબર. આ વોગેલ પદ્ધતિ છે ને બહુ આઈએમપી છે, બહુ એટલે બહુ આઈએમપી. આ હું તમને શીખવાડું શાંતિથી. અને જો હવે હું પહેલાં સમજાવી દઉં, પછી હું તમને એક પોઈન્ટ કેવું છે ને એ પોઈન્ટ તમે નોટ કરી દેજો. જો ત્રીજી આપણી રીત છે આ મીન મેક્સ પદ્ધતિ, અને અહીંયા જો મેક્સ મીન મેક્સ પદ્ધતિ છે. આ ત્રણ રીત છે આપણી, બરાબર. આના સિવાય પછી બીજું બધું પણ આવશે, પણ પહેલાં આ ત્રણ રીત આપણી મુખ્ય છે. પછી જો બીજું શું લખેલું છે આપણે, આ ત્રણ પદ્ધતિ દ્વારા આપણે શું મેળવવાનું છે? પ્રારંભિક ઉકેલ. પ્રારંભિક ઉકેલ મેળવવાનો છે, એટલે એક જવાબ મેળવશું આપણે આ પદ્ધતિથી, અને એ જવાબ ઇષ્ટતમ છે કે નહીં એ નિર્ણય લેવાનું કામ કોનું છે? મોડી પદ્ધતિનું છે. શું? મોડી પદ્ધતિ. મોડી પદ્ધતિ એટલે શું એ પણ આખું આવશે, અલગ આવશે છેલ્લે, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ આપણો છેલ્લો પાર્ટ હશે મોડી પદ્ધતિનો. પણ ત્યાં સુધી આપણે છે ને આ બધી પદ્ધતિનો અભ્યાસ કરવો પડશે, ખબર પડી? એટલે ધ્યાનથી જોજો, આખો વિડીયો જોજો. જો આપણે શું કરવાનું છે, આ ત્રણ પદ્ધતિ દ્વારા પહેલાં જવાબ લાવવો, પછી એ જવાબ ઇષ્ટતમ છે કે નહીં એ ચેક કરવો, એને શું કહેવાય? પ્રારંભિક ઉકેલ. ખબર પડી? ઇષ્ટતમ છે કે નહીં એનો મતલબ શું થાય કે શું એ જ જવાબ શક્ય છે, શું એનાથી ઓછો ખર્ચ નહીં થઈ શકે, એ તપાસવાનું કામ કોનું છે, એ નિર્ણય લેવાનું કામ કોનું છે? તો આ મોડી પદ્ધતિનું છે. ખબર પડી? માની લો કે મારો આ ન્યૂનતમ શ્રેણિકની રીતથી માની લો કે મારો 25 જવાબ આવ્યો, તો હું 25 જ જવાબ બરાબર છે, 25 જવાબથી ઓછો નહીં આવી શકે, તો એ કોનું કામ છે તપાસવાનું? આ મોડી પદ્ધતિનું. ખબર પડી? એ રીતનું આવે. હવે જો આપણે હમણાં કઈ સ્ટાર્ટ કરીએ, પહેલી પદ્ધતિ આપણી ન્યૂનતમ શ્રેણિકની રીત. અને એમાં જો શું કહે છે, અહીંયા થોડુંક મેં સ્ટેપ લખેલું છે એ પદ્ધતિના, અને અહીંયા એક દાખલો લઈ લીધેલો છે, એટલે તમને આઈડિયા આવે. આપણે બધી રીતના થોડા થોડા દાખલા કરશું, બરાબર છે? એ રીતનું કરવાનું છે. જો ફ્રેન્ડ્સ, આ વાહન વ્યવહારની સમસ્યામાં હું બહુ બધા વિડીયો મૂકવાનો છું, એટલે તમે આ ધ્યાનથી જોજો, બરાબર? આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આપણો. ચાલો હવે જો સૌથી પહેલાં છે ને તમને આ રીતનો એક શ્રેણિક આપેલો હશે, અને આમાં છે ને હવે મેં તમને પેલું નહીં કીધું કે હું એક નોંધ લખાવા એક પોઈન્ટ એ તમે નોટ કરી દો. જો તમારે છે ને પરીક્ષામાં કીધેલું જ હશે કે આ પદ્ધતિથી દાખલો ગણો, એટલે કે આ ન્યૂનતમ રીતથી ગણો, આ વોગેલની રીતથી કરો, આ મીન મેક્સથી કરો, એવું તમને કહી જ દીધેલું હશે, બરાબર? એટલે તમારે ગભરાવાની જરૂર નથી. પેલું સેમ 5માં કેવું હતું કે તમને ખબર જ નહીં પડતી કે એફ વિતરણનો છે, ટી વિતરણનો છે, ઝેડનો છે, પણ અહીંયા તો તમને ખબર પડી જશે. તમને કહી દીધું હશે કે ન્યૂનતમની રીતથી કરો, તમને કીધું હશે વોગેલની પદ્ધતિ, તમને કીધું હશે કે મીન મેક્સથી કરો, બરાબર છે? અને જો હવે most IMP point double inverted કોમામાં લખજો નોટમાં, જો તમને કીધું નહીં હોય કે કઈ પદ્ધતિથી દાખલો ગણવો તો લખી દો કે વોગેલની પદ્ધતિથી ગણવો.
સમજ પડી? જો તમને એમ કીધેલું છે વોગેલી પદ્ધતિથી ગણો તો વોગેલી પદ્ધતિથી જ ગણવાનો, પણ એવું કંઈ રીતનું નામ જ મેન્શન નથી કર્યું રકમમાં, તો તમારે શું કરવાનું? વોગેલી પદ્ધતિથી દાખલો ગણી લેવાનો. સમજ પડી? આ એકદમ આઈએમપી પોઈન્ટ છે. પાછું એકવાર બોલું છું, જ્યારે તમને દાખલામાં કંઈ કીધું નહીં હોય કે આ કઈ પદ્ધતિથી દાખલો ગણવાનો છે, તો વોગેલ પદ્ધતિથી દાખલો ગણવો, બરાબર? આ હું તમને બધું સમજાવવા રકમ સાથે. આપણે હજુ બહુ બધા દાખલા કરવાના છે, એટલે હમણાંથી ગભરાઈ નહીં જતા, બરાબર છે? ચાલો જો, તો હવે આપણે મળીએ ન્યૂનતમ શ્રેણિકની રીત. ન્યૂનતમ શ્રેણિકની રીતમાં શું આવે છે? જો સૌથી પહેલાં આ તમારું એક એવું શ્રેણિક આવે. શું આવે? શ્રેણિક. અહીંયા પુરવઠો હોય અને અહીંયા શું હોય? માંગ છે. આ બધી માંગ, આ બધા ગ્રાહકો છે. આ શું છે? પુરવઠો છે. હવે માની લો ફ્રેન્ડ્સ, જો આ કોણ આવ્યો? ગ્રાહક આવ્યો. ગ્રાહક, આ ગ્રાહક છે ને, ગ્રાહક એ જ્યાં સુધી કોઈ મારી પાસે છે ને કોઈ વસ્તુની માંગ નહીં કરે, શું કરે? જ્યાં સુધી કોઈ વસ્તુની માંગ નહીં કરે ત્યાં સુધી હું મારા પુરવઠામાંથી કોઈ વસ્તુ આપું નહીં. સમજ પડી? આ ગ્રાહક મારી પાસે માંગે જ નહીં તો હું એને પુરવઠામાંથી આપું. પુરવઠો એટલે શું? કે ભાઈ બજારમાં હમણાં જે પેલો જથ્થો રાખવામાં આવ્યો હોય એને શું કહેવાય? પુરવઠો કહેવાય. તો જ્યાં સુધી આ ગ્રાહક મારી પાસે આવે નહીં, મારી પાસે કંઈ વસ્તુ માંગે નહીં, ત્યાં સુધી મારા પુરવઠામાંથી આપું કેવી રીતે? ખબર પડી? એટલે આ ધ્યાન ખાલી તમારે રાખવાનું છે. શું? કે ગ્રાહક જ્યાં સુધી આપણી પાસે કોઈ વસ્તુની માંગ કરે નહીં ત્યાં સુધી આપણે એને પુરવઠામાંથી આપવાનું નથી, બરાબર છે? ચાલો, આ તમને બધું કામ લાગશે. હમણાં થોડીક થોડી આઈડિયા આવવા માંડશે. જો આપણે દાખલો સ્ટાર્ટ કરી દઈએ એટલે તમને આઈડિયા આવી જશે. જો.